જય માતાજી. જો આમાં આવ્યા પોરબંદરમાં, આમ ટ્રાફિકમાં ફસાણા. ટ્રેન આવી ને એટલે એને કે ટ્રેન આવે તો અમારે અહીં ફાટક બંધ થઈ જાય. ને જો આ લીધો એક તવલિયો લીધો આપણને, ઓલો તવલિયો ફૂટી ગયો એટલે આ તવલિયો લીધો, મોટો જરાક લીધો. અમે સબ્જી બહુ બને શાક. પછી આ પંખી માટે લીધા એવા ના કે ચાર ઓલા માછડા લીધા ને આ એને દાણા નાખવા હાટું, એમાં દાણા નાખી દઈએ તો ચકલીઓ ત્યાં ખાય. હમણાં બે ચાર ફૂટી ગયા એટલે મેં કીધું આ ચારક લેતા જઈએ, એટલે ગાયને ઓલામાં બાંધી દઈએ ને તો ત્યાં ઘર બની જાય. આપણે 2-2, 4-4 લાખના નથી બનાવી શકીએ એમ, બનાવીને દઈએ કોઈને, આને બનાવી દઈએ એટલે આ સમજી લીજો, આ એક ટંગાડી દો ક્યાંક એટલે એ સમજી લીજો તમારે 2-3 લાખનું મકાન બનાવી દીધું. વરા આખામાં 4-5 વાર આવું બસા ઉજેરે ને આ માટીના આવે ને એટલે 5-8 વર્ષ સુધી જાય નહીં. આપણે અમુક અમુક 7-8 વર્ષ થયા હે. અને ઉપર વાયર બાંધીને ટંગાડી દો તમારા મકાનમાં, એટલે આમાં ચકલી ગોરૈયા ને હે ને મૂક્યા રાખે. આવું હે ભાઈ, એ ના કે એ કરો ને તો થાય. આપણે આમ પોરબંદર માટાણામાં યાદ તો આવ્યા હતા, તો પાછા વરી ગયા. હજી તો 10:30 થયા હતા, તો કામ હતું પતાવીને પછી મેં કીધું તાવડીઓ મગાવી હતી, તાવડી તો ત્યાં નથી મળતી, પણ અહીંયા આપણે પુલ છે ને હરીશ પુલ માથે ત્યાં બધા જડે, ગરીબ માણસ હે એ બધાય, તો એને 5 રૂપિયા મળે અને આપણે મળે. જો હવે ટ્રાફિક ખુલ્લી તો આપણે હાલીએ ફેરા, એને કે એને મળે. અહીં પોરબંદર ખંભાળિયા રોડ ઉપર અમારે અહીં યારના કે કરલીનો પુલ પણ કહે ને બોખીરા પુલ કહે, તો આ બધા ત્યાં મળે. માટલા ને પાણી પીવાના ને બધાય મળે. તો ત્યાં આવો તો ભાઈ એની પાસે લેજો. જો ગરીબ માણસ આપણે તમને જરાક આમ ચાલુ બતાવ્યું ત્યાં જઈએ તો. આ પુલ ઉપર આ બધા વેસે આમ જો, એને આ બધા છે ને આમ વેસે. તમારે કોઈને ધુહાન કાંઈ જોતું હોય ને આ બધું વેસે. એના કે ધુહાન બધું. આ પતંગ લેવા તો ન હોવાય, પણ જો આ ગોરા ને એવું બધું અહીં શેરડી, કે શેરડી ને એવું બધું, સસમાન બધું વેસે. જો આમ આ બધા ગરીબ માણસ આની પાસેથી લેવાય. આ જો આ પતંગ તો ન ઉડાડાય, આ લેવાય નહીં આની પાસેથી, પણ અહીંયા સોફા સેટ ને બધુંય જડે. ત્યાં કે સોફાના શોરૂમમાં રહેવા જાવ ને તો ભૂકા કાઢી નાખે. અહીં જો આ બધા અહીં જડે. આ પાણીના માટલા, ત્યાં પાણીના માટલા, પછી આ સોફા સેટ જડે બધાય. પછી અહીંયા જો આ જડે, એને આ બધાય જડે. આ તવલિયા નાના મોટા જો બધાય જડે, જેવા જોતા એવા. એને કે જેવા જોતા હોય ને એવા બધાય જડે. શેરડી જડે, એને શેરડી જોતી હોય તો એ જડે. પછી અહીંયા ઓલા રબડના ડટ્ટા એવા ખાટલામાં ને બધી નાખવા હોય ને એ મળે. આ બધા જો કુંડા મળે ઓલા બનાવવાના. આ ગરીબ માણસ માટે આ અહીંથી લઈ જવાય. જો આપણે આની પાસેથી આ લીધા હતા. એવારના કે અહીંથી જો આ બધા તવલિયા ને માટલા ને તાવડિયું ને જો અહીં મળે ઘણખર. આપણે રોકીએ જરાક, તાવડી જડતી હોય ને તો લઈએ. અરે તાવડી ને જા બાજુ આમ સાણા બનાવે, સિવાયના કે સાણા બનાવવાનું કામ હાલે છે. આ પણ ગાયના, એના ગાયના સાણનું હોય જોરદાર થઈ જાય સાણા. પછી હાર બાર હેલા હાચવવાનું. જો. એમ તો જાડા જાડા થાપી નાખે એટલે થઈ જાય. આ બાજુ સાણા થાપવાનું ને આ બાજુ અમારે આવી ગયો તેજરૂપ રિંગમાંથી દોડી, કેમ કે તેજરૂપ આવી ગઈ દોડી. હવે દિલબાગનો વારો આવશે. આ બાજુ ઘણા બધા પીડ્યા સાણા. આ બાજુ બર્તન ફાડવા વાળું હાલે કામ. કેમ કે લાકડામાંથી ચૂલો બનાવવો હોય ને એટલે લાકડા ઉપર ચૂલામાં. પહેલાં લાકડા ઉપર જ બનાવતા બધા, લાકડાના ચાણા ઉપર જ બાપ દાદા બધા. આ બાજુ બર્તન ફાડવાનું હાલે છે, ઓલી બાજુ સાણાનું. આ બાજુ જો આ ખડ આમ પહેલાં આડું વધતું હતું, પણ હવે સીધું થવા માંડ્યું. થાય કદાચ આ બહુ સારું, આમાં કંઈ ઓલું નથી દેખાતું. એને કે આમાં કંઈ ફૂહિયા જેવું કે કાંટા કે એવું કંઈ દેખાતું નથી. એને કે આમાં જો આમ આ હે લાહું છે, આ મકાઈ જેવા જ પાંદડા, એના મકાઈ જેવા. પણ હજી એક વાઢ આવે ને એ પછી સારું થાય. બાકી આમાં અમુક અમુકમાં તો કોક કોક ડુંડળી કાઢવા માંડ્યું. હજી આ 15 દી પછી વાઢીએ ને એકવાર, વાઢીને આ ઘોડાઓને ને ગાયોને ને બધીને હાલશે. એટલે થતું હે મને હે કે 20 ફૂટ ઊંચું એવું લાગે આમાં તો, આમાં અટાણે તો એવું છે. પણ આમાંથી ફૂટ્યું બહુ, આમ જોઈ લે, આમ મને હે કે 25 25 30 30 50 50 ફૂટ્યું હોય. એટલે અમુક હે હવે ડુંડી કાઢી ગઈ ને અમુક હજી કાચી હોય, એટલે આપણે વાઢતા નથી. આમ થાય જોરદાર ઘણખર. તો આ બે વીઘાને પાછું વાવી દઈએ એટલે પછી માથાકૂટ જ નહીં. આ બધા એને ખરેખર આ વાવી લેવાય જો. આમાં પછી ઓલો આપણે ઓર્ગેનિક પાવડર એ પૈપેથી સાઈટ્યું, એને એ પણ સાઈટ્યું, પણ આમાં ઘણી જગ્યાએ ખાસા છે જેમ તેમ એ ખરખું નથી સોપાણ. સુમાહામાં સોંપે ને એટલે જોરદાર થાય કે. એટલે આ બાજુ મકાઈ છે, એટલે આ મકાઈને થઈ જાય ને તો આ ખડ વાઢ્યા જેવું થઈ જાય. એમાં જો આ ખડ છે ને એ ખરાબ, આ ફૂલડી વાળું આવે ને તો છોડવો જ્યાં હોય ને ઉપાડી લેવાય. તો આમાં કોક સણા હે, સણાય જબરા જબરા થઈ ગયા પેરા મકાઈ પેરા. આ મકાઈ છે વીઘા એકની, એટલે આમાં પણ આ ખડ સોંપી દેવું. હજુ ખરે તો નહીં થાય, હજુ ખરે તો વાઢીને પછી પાછું સુમાહું આવે ને તો પાછો વાઢાવે ને તો એ સોંપ્યું. આ બી જવાર હે ને વચમાં એક ખડ હે. આ મગોટું હે જો પલરેલું, આ કાંકરેજ ખા હે આપણને, અને કાંકરેજ ખા એવું હે. હવે આપણે લીધું તો ખરી, એક પલરેલું મગોટું લીધું ને એક કોરું લીધું, તો એ ભરવા જાશું. હવે આજકાલ મજૂર જડે ને, મજૂર વાળી અટાણે પીડા હોય, ભરવા વાળા ન હોય કોઈ. આ બાજુ જો આપણી કાંકરેજ માતા હવે મોકરી થઈ ગઈ. હમણાં જો આ ફૂલડી વાળું ખડ છે ને, આપણે હાથે તો ઉપાડીએ ને તોય કડવો થઈ જાય હાથ. હમણાં જોજો હું કાંકરેજને દે એટલે એમ જોઈ લેજો, જોઈ લે, રચકાના જ ખાઈ જાય, જોઈ લે, એ ખાઈ ગયું બે, અડધો અડધો છોડવો લઈ લીધો. એ યાર ના કે ના ઓલું કડવું હતું, આમ આપણે હાથમાં ઊંઘીએ ને કડવું થઈ જાય, વધારે ઉપાડો એટલે કડવા થઈ જાય. જો એ ખાઈ ગયું. અને હજી ગોવાર નથી, નકર આ ચારવા જાય તો અમારી કરો એક ઓલું ફૂલડી વાળું ખડ આવે ને, એ ખડ હોય એટલે રેડી. જોઈ લે અમારે અતિ સુંદર, એને અતિ સુંદર ને એમ પછી કંઈ ઘટે નહીં. અમારે અતિ સુંદરની એવી ઓળખ્યું, આમ કચ્છમાં ક્યાંક લેવા જાય તો કે 2-2 5-5 લાખ કહે. એક ભાઈ અમારે આકોર લેવા ગયો હતો કે 5-5 લાખ 4-4 લાખ કહે, કે એવી ઓળખી દે જ નહીં કે.
દે કે આપણે આકોર મફત દેતા હોય ને એવી દે. એટલે મેં કીધું ભાઈ એમ તો કાંકરેજનો ભાવ છે, કંઈ કાંકરેજ વાળે થોડી નથી બધાયને હોય. અહીંથી ઓલા શું કરે, કોક કાંકરેજ ઊભી હોય ને એમાંથી ક્યાંક આમાંથી 20 ગાય વેચી નાખવી 25-25 હજારની. તો આ બધા ઓલી ધૂન ગાય હોય ને એ જોઈને જ જાય કે આમાંથી આ 25-25 હજારની ધૂન આપી દઈએ. તો ઓલા વાં જાય તો ઓલા કહે કે ભાઈ બરોબર કાઢે કે આ 20 ગાયું લઈ જાઓ કે 25 ગાયું લઈ જાઓ ને તો 25-25 હજારમાં દેવી. ને એ તો આપણે અહીં મફત દેતા હોય એવી ગાયું હોય. બાકી તો હારી ને રૂપારી ને આવી ગાયું થોડા દે કોઈ. એને 25,000 કોઈ દી ન દે. કોક દઈ દે પછી કોક કરવા વાળું ન હોય ને એક બે ગાય રાખતો એવો કોક પછી કોઈ દોવા વાળું કાતે હોય તો એ દઈ દે. બાકી જે વગડામાં સારતા હોય ને કાંકરેજ એ તો મોર દે જ નહીં, કારણ કે એને તો વગડામાં સરી આવીને 2 લીટર કરે તોય પોસાય. આ તો વગડામાં સરી આવે, આપણે સારવા વાળું નથી, કારણ કાંઈ ન કરવું પડે, આપણે નાખવું જ ન પડે. વગડામાં સરી આવે એટલે પૂરું, સરી આવે એટલે ગાંઠની નરવી રહે અને ગમે ત્યાંથી આ ગોતી જ લે ખાવાનું વગડામાં તો. પણ વગડામાં લઈને જાવ એટલે પછી આ ઘરે ખાઈ નહીં, તમે ગમે એવું નાખો તો એ ત્યાં જઈને સરી આવે. અને ફિટનેસ એવું ને જોરદાર રહે ને ખાવાનું અલગ અલગ. આપણે તો થોડી હે ને રસ્તાવાળીને ઘાણી, એટલે ને અમારે અહીં ગામમાં ઓલું ફૂલડીવાળું ખડ હે એટલે એ ખાઈ આવે તો માંદી ન પડે ને કાંઈ ન થાય ને ગોવાર હોય તો એ ગોવાર પોસાય. કારણ કે ઓલી વગડામાં ફરતા હોય ને તો મફતની જોઈ લીટર આપણે કેમ આ ઘેટા બકરા સરે એ અડધો લીટર કરતો હોય, અડધો લીટર ને એથી ઓછું ને એવું તોય કેમ એને ઘેટા બકરા પોહાય? કે એને કંઈ ખાંડ તો દેવાની ન હોય કે નાખવાની ન હોય, સારી ને એમાંથી એને કરવાનું હોય. એટલે આ કાંકરેજનું ન્યાય એમ છે કચ્છમાં ને બધા જે વગડામાં સરે ને જેટલું જ 2 લીટર કરતી હોય તો એને પોહાય, કે એને કંઈ નાખવું તો હોય નહીં, ખર્ચો આવે નહીં, નહીં તો આમે ને એની મહેનત એવડી પણ એ તો લાગે. રાતને દી સારવા જાઉં, દીની સવારે 9 વાગે જાય સારવા, સાંજે 5 વાગે આવે, સાંજે પછી 9 વાગે સારવા જાય તો સવારે 5 વાગે આવે, કાંઈ એમ રાતને દી સારવાની. એટલે રાતને દી સરતી હોય ને વગડામાં એને મન પડે એવું ખાતી હોય અલગ અલગ. હા, 200 જાતનું ખડ હોય એમાં લીમડો નાન તેન બધું ખાતી હોય. તો એને અરે ક્યાંથી આપણે એમાં મેળ પડે? એ એનું દૂધ અને ઘીની પણ હર વાડામાં ઊભીને ખાતી હોય એના કરતાં. આમાં તો આપણા પાલા નાન તેન લઈએ, એમાં પાલામાં તો સિંગનો પાલો હોય, આમ માંડવીનો અમારે મગોટું કહીએ, એમાં તો દવાઓની બાકી નથી રાખતા ખેડૂત. એનાથી જો આ ખડ આપણે બતાવ્યું ને ખડ વાવી લેવાય માલધારી બધાયને જમીન હોય એને ખડ જ વાવી લેવાય. આપણે ભાઈ ગોપાલ સુતરેજિયા હે અમદાવાદ, એમના 800-900 ગાયું હે, એ આ ખડ જ નાખે, બીજું કાંઈ નહીં કે ઓર્ગેનિક કે કાંઈ કરવાનું જ નહીં, ગાયનું ગોબર ને ગૌમૂત્ર ને એ જ નાખવાનું, બીજું કાંઈ નહીં. એટલે ઓર્ગેનિક થાય ને કંઈ નડે નહીં. લઈ લ્યો અમારા મા દીકરી છે બે.
અમારે આવે બાહુબલી, બાહુબલી એમાં ગુમરા મારે રહ્યા. હિંગડા બહુ જાડા. ને જો આમ આ ઓલું મગોટું નાખ્યું પલરેલું, એ હાન થાય તો ખાઈ જાય. એને હાન થાય ને તો ખાઈ જાય, એ જ નાખીએ હમણાં. અમુક તો બગડેલા ને એવા ભાવ કરે, ખાતર થાય. આનું ખાતર થાય જ નહીં. કાં તો આ ગાયું કે ઢોર ગમે એ ખાય, ભેહું કે, અને ખીલે ખૂંદાય ને તો જ, બાકી એનું ખાતર ન થાય. ને આનું ખાતર નાખે ને મગોટાનું ખાતર કરે ને એ નાખે એટલે સમજી લીજો એમાં ફૂગી આવી આવે પાછી. તો મગોટાને ઘણા કહે કે અમારે ખાતર કરવું હતી. ખાતર કરીએ ને એટલે બે કોરા પછી ખબર પડીએ. એ ખાતર કરે ને ખેતરમાં ભરીએ ને એટલે, કારણ કે આણી ફૂગી એવી આવે. પહેલાં અમારે ખાતર નાખતા ફૂગી એવી આવતી, મગોટાના જ કરી નાખતા. હવે ફૂગીયું કંઈક બંધ થયું. તો એ મગોટો આ હડેલ હે, એ ઘણાને એમ છે કે અમે ખાતર કરીશું. આપણે ઘણાને પૂછીએ તો એમ કહે કે નારના તો ખાતર કરી નાખી. એ ખાતરમાં ફૂગી એવી થાય, પછી નાખીએ ને તો એ ખબર પડશે. એવું હા ભાઈ, જય માતાજી. બીજું શું?